બધાને જય માતાજી, જય માં મોંગલ. નવા વલોકમાં તમારા બધાનું સ્વાગત છે. ને આ તો કબૂબેનની ઓલેથી આદે વલોક ચાલુ કરી નાખ્યો. ને કબૂબેન તો હજી તે કામ કરતા છે. ને માસી છે કે તારે ગાવું ને ભેહું હાટું શેરડીને એવું લાવેલા છે. તારો માલને નીરવાનો હોય કે એટલે આમ આવી રીતે કરે તો ખાધે લઈ આવે ને. ને આ ટૂક ટૂક આ બહુ રાહી છે હો. આ ડેલામાંથી કોઈને આવવા ન દે. ને અમે અત્યારે તો બે બેનું રોપડા ને એવું વાવતું, ઓલી બાજુ વાવ્યા રોપડા ને એવું. આ વેલ હે કે આ વેલનું મારે ઘેરે લઈ જવાનું છે. આ વેલ કેટલી મસ્ત લાગે.
આઈ આઈ જો કેવી લઈ લીધી.
ટૂક ટૂક આલે ને તરત લઈ લે. હું પોર આવી હતી ને તે ઓણ પાસે આવી પેલા ઊંઘી જોવે, ઓળખી કે નહીં ઓળખતી એમ, નકર તો તરત વડકું માલ નહીં.
હમ એ વર્તી છે.
હા, પણ વર્તી ગયા આખલે તો કોને ખબર, વરદી પછી આવી તોય ઓળખ.
હાલો, બધાને હેરડી ખાવી તો અમારે ત્યાં જો હેરડી કાપીએ.
ઝૂલી તેના રૂમમાં હુતી અને દેખાડો તમે. ઝૂલી જરી હા બહુ ખતરનાક છે ને બધા તે ઊંઘે તો ઊંઘે એ ઓળખે, નકર તો એ તરત કરડી જાય. બહુ રાહી છે. ઝૂલીનો રૂમ લઈ દેવા ગયો બારણું. ઝૂલી તારે હેરડી ખાવી? ઝૂલી માસી હાથ કરે ઝૂલીને.
ચુલી અલે હાલ.
હેરડી ખાવી તો આવશે, નકર નહીં આવે. એને ખાતી ટૂંક ટૂંક વધારે ખાય.
હમ. એને ખાવાની, એને તો એક હાથો હોય તો.
મારે ને કબૂબેન ને જવાનું છે બહાર. બેન જો એક્ટિવા લઈને આવ્યા છે,
ચાલો બેસી જાઓ.
બેસી જાય. શિવ મંદિરે દર્શન કરતા જઈએ કે કબૂબેનને જયા પાર્વતી છે તો શિવ મંદિરે દીવોન કરવાનો હોય તે બેન દીવોન એવું કરે છે. શંકર ભગવાનના દર્શન કરી લીધા ને હવે કી બાજુ જવાનું છે કઈ ખબર નહીં. હવે કબૂબેન જાય ને હારે બે બેન જાય. હવે અમારે હમણાં કોને ખબર બે દિવસથી બે બેનું જા હોય ના હારવા હારે હતી એક્ટિવા લઈને એ નક્કી નહીં તો આખો દી કેટલી વાર અમે જાય ઈ જ ને ખબર. અમારા ડ્રાઈવર થોડા કેવા બેન છે, જ્યાં લઈ જઈને જવાનું છે. અત્યારે આવ્યા રુષિતાબેનની ઘેરે ને રુષિતાબેન છે કે ચા બનાવે છે, કાંઈ નહીં બોલે જો.
મને શરમ આવે.
એને હરમત આવતી હોય, ગમે ત્યારે હરમત આવતી હોય. કેદી આવીએ કઈ ખબર તો ન હોય. રુષિતાબેન ને કેદી ભેગા થાય. સીતાબેન આવે એ બાજુ તો આવજો બેન.
ફાઈનલ, ચોક્કસ આવવાનું જ હોય ને.
હા તે બે બેનું આવવાનું છે હો, બે બેનું આપણે.
હા, તો અમે જઈશું, તે જઈશું.
હું જોઉં ને દીદી કેવી જાતી હતી.
હા, તે જાય.
પણ તમે લઈને આવજો ને.
લે યાણે એ કઈ થોડી ગગી છે, આવશે ને આફોડી આવશે. હું એ જોઉં ને કેવી બેન પણ હવે આવશે ને.
એટલે તમે
આવે આવે, ફાઈનલ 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 ફાઈનલ.
ફાઇનલ આવજો તમે તારે. હવે રુષિતાબેનની ઘેરે લા જઈએ, કબૂબેનની ઘેરે. હાડી ધીમી આંખ ધીમી આંખ. અમારે ડ્રાઈવર એવી હો. ઝૂલીને ટૂક ટૂક ને છે ને તારે જમવાનું દે માસી.
અલે તા
કબૂબેન તૈયાર થઈ ગયા ને હવે કબૂબેન છે કે મારે હારે આવી છે ને ઘેર જવાનું છે. એ પરેશભાઈ ઘેરે, અમારે ઘેરે તો નહીં ને કબૂબેન ને લેતા જવાના છે હારે.
પરેશ જીજુ આવ્યા હતી તમને લઈને આવ્યા ને તમે મને લઈ જાવ છો એમ.
હા ભાભી હારે બહુ મજા આવી. આવજો હો કાજલ ભાભી.
હા, તમે આવજો હો બેન.
વાંધો નહીં બસ,
માસીને ને બધાને યાદ આપજો ને મોકલજો.
વાંધો નહીં. ને બહુ મજા આવી હો તમારે ઓલા.
Thank you.
હાલો માસા આવજો. ને ભાઈ મેકવા આવે, હું ને કબૂબેન હવે જઈ. માસી આવજો આટો મારવા મારવા.
આવશો બેન, તમે આવશો પાછા.
વાંધો નહીં, પાકવા આવજો આ વખતે આવો ને તારે.
કઈ આવશો? હા, તાર મમ્મીને ને પપ્પાને લઈને આવી જાવ.
વાંધો નહીં.
જયેશભાઈને,
અટાણે ઝાડવાને અડાય તો નહીં, પણ હવે લઈ જવાની છે આપણે.
કેવું કીધું તું મેં વેલ લેજો એમ, પણ બેન કે કે ઘેરે જઈને એ લેતા હતા.
કેટલું રેખડા તમે કેટલું?
કેટલા મને લઈ ગયા તમે? તમે તઈને ભાઈ આવ્યા એવા કહેતા હતા આ વેલ છે કબૂબેન વાલે નથી.
હે? હાલો ને શેઠ ખાવા.
એમને આવ્યા ને તેથી રસ્તામાં હું કહેતા હતા એ કે હું લઈ જાય.
વાવા બેન છે ને મજા આવી.
ચારે ભાઈ મેં કે લઈ ગયા, મને લઈ ન ગયા. મને કેમ લઈ ન કેમ ગયા એ કહો.
બમ થાતી ભૂખ લાગી ભાઈ હું ખાઈ.
અમારે લઈ તો જવા દે, પણ તને તારી પરમ બેનપણી મળી ગઈ હતી ને, નહોતું આવું તમારે. અમારે એકવાર પેટ ઠોકાવ પાછો.
હા બરાબર.
અમે કબૂબેન હારે ગયા હતા, કબૂબેન હતા તે મને બધે લઈ ગયા. તમે બે ભાઈ હોય તો હું લઈ જાવ, તમે તઈ
હા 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 હા, વાહ ભાઈ વાહ, હવે બોલવા નહીં દે,
એ ભાઈ મને લાગી છે ભૂખ. આશુબેન ને આવવાનું તો પણ હે ને કબૂબેન હે ને કબૂબેન એટલે ખાઈ લઈ ભાઈ.
હવે બોલવા નહીં દે આપણે.
બે ભાઈ લઈ તો ન ગયા દ્વારકા, પણ હાલો જમવા એમ નહીં થાય.
ઉપાધિકરમાં જમી લે.
દ્વારકા નો લઈ ગયા ભાઈ તો હમુય ને જતા.
તું તારી બેનપણી આવી ગઈ ને તો અમને જવાબ નથી દેતી, ફોન નથી ઉપાડતી. મિત્રો ફોન બે ને ફોન કર્યા ને ફોન બે માંથી કોઈને બંધ. વિચાર કરો એ ચાઈ ગયું હે, એ તો વિચાર કરો તમે.
ભાઈ તમે શું કહેવા માંગો જનકભાઈ?
કાંઈ નહીં, ભૂખ લાગી ખાવ.
ભૂખ લાગી ખાવા દો એમ કે જનકભાઈ.
હા,
જનકભાઈ મેરે બોલવા માટે શબ્દ, કારણ કે થાકીને અટાણે કમ્પ્લીટ થઈ જાય, જમી લઈને પછી બે શબ્દ કહે.
મને ભૂખ લાગી તો અમે જમી લઈએ. હા માસી,
એ તને હું આયા લઈ આવી ને તું તો હાવ ગામતરા કરવા વઈ ગઈ, તને તો ત્યાં મજા આવી ગઈ લાગે ને. હું
કાંઈ નહીં. આ જનક ને પરેશભાઈ છે, મને નામ મેકી ગયા હતા કબૂબેન.
હવે તાર રોકાવાનું છે મારે ઘેર, એટલા દી અહીંયા રોકાઈ લેજે.
ઓકે ભારતી, હા
હા, મજા આવી હતી તને ત્યાં?
ખાઈ લે, બાકી ઠંડુ પડી જાય પાછું.
ભારતી ભાભી તમે બે શબ્દ કહો.
હું તો તમારે આમ બે હમ કૂત્યા કરું, હું નથી બોલતી.
મેં કોઈના ફોન નહોતા ઉપાડ્યા ને કોઈ બોલતું જ નહીં મારે હારે. બધા રિહાઈ ગયા. કોઈ કાંઈ જમવાનું તો કહે નહીં, પણ જમી લઈએ હવે.
અમારે શું એ કયા આવે ને માસી કયા આવે ને કયા
તાર મમ્મી બાપી
જમવામાં રીંગણાનું ને બટેટાનું એવું શાક છે, શાક લાડ બધું ભાભીએ બનાવી નાખ્યા જમવાનું. બધા જમી લીધું ને અત્યારે બધા બેઠા. માસી હેલો નાખે ભાઈ ને.
જી કરવું એમ કરે.
હા હા સાચી વાત છે, જે કરવું એ કરે.
હા, આપણે મોજ આવી, મારો વિહામો આવી ગયો કા.
કાવ્યબેન રમે છે ને હેતવીબેન કેમ કરી એને ખબર. ને ભારતી ભાભી છે કે કાંઈ બોલતા જ નહીં, કોને ખબર. બે દિવસ કબૂબેન ને વાલે રોકાણી કે એટલે હવે કોને ખબર રિહાઈ ગઈ રિહાઈ ગયા, બોલ્યા જ નહીં, જમતા એવાય ન બોલ્યા કાંઈ ને અત્યારે એમ ફરીને બેસી ગયા, રિહાઈ ગયા. હા એવું ન હોય ભાભી, રિહાવાનું ન હોય.
તો તમે અહીં રોકાવા ને કેમ ત્યાં રોકાવા વહી ગયા હતા? અહીં કાનો રોકાણા તો તમારે કબૂબેન અહીંયા આવશે બે દી રોકાવે ને મારે ક્યાં તમારે કામ?
અહીંયા કે
મેં તમને ફોન કરી નથી ત્યારે તમે અહીંયા આવો તો હું કરો ને આવ્યા?
મમ્મી, આ ઘૂઘરાનું
લ્યો.
એમ ચાર રાત રોકાવાની હતી હે, એમાંથી બે રાત તમારા ઘેર રોકાણા ને બે રાત તમારા ઘેર રોકાણા. નો હાલે ભાઈ.
હા
ના ના, મારે ત્યાં તો ખાવા પીવા ને હુવા જ આવ્યા, બાકી કબૂબેન ને ત્યાં જ રોકાણા. તમારે કબૂબેન ત્યાં રોકાય ને મારે ત્યાં શું કરવાના આવ્યા હતા? હા,
કબૂબેન
નારે ના આવ્યા તે દિવસ તમે પણ અહીં રોકાણા હતા, પછી મારી ઘેર તો રાતે અગિયાર વાગે આવ્યા હતા.
અમારા ભાભી છે કે બહુ રિહાઈ ગયા કેદું ની હું કહેતી ઘણું છું ને ભાઈ નાનો છે ને તારે કહેતી, એ પેલાય કહેતી હું આવી એમ થોડાક દિવસ રોકાવા. તો અહીંયા આવી તા પરેશભાઈને ને જનકભાઈને દ્વારકા જવાનું થયું તો હું કબૂબેનને ઓલે વહી ગઈ ને બધી બેન વારે અમે મસ્ત બધે ફરવાનું જતા. ને ભાભી છે કે એ રિહાઈ ગયા અહીંયા રોકાણા કેમ નહીં એમ. તો હાસી વાત છે ને ભાભીની, તે રિહાઈ ન જાય. તો હજી અહીંયા રોકાશું, બી કંઈ ખબર નહીં કેટલા દિવસે ઘેર રહું. હવે અહીંયા રોકાશું રિહાતા નહીં હવે હો.
નહીં હવે હાલો, હવે તો સમાધાન કરી નાખી એક વાત ના, હાલો બસ.
હાલો સમાજ વાંધો ને હાલો.
સમાધાન આવી ગયા આમાં તો.
હા ગયું મોઢું કરાવો હવે કબૂબેન.
પેંડા લાવો ભાઈ, તમારા સમાધાન છે, તમારા બેના સમાધાન છે, એમાં મારે પેંડા ખવડાવવા પડશે.
રોકાણી તો હું તમારી ઓલે હતી ને તમારી લીધે રિહામણા.
એટલે તો આમ શું
કબૂબેને પેંડા, એટલે કબૂબેને પેંડા ખવડાવવા પડે કા સમાધાનના.
હા સમાધાનના કબૂબેન ને પેંડા
કાંઈ વાંધો નહીં, એક કિલો લઈ આવો ને મારા વાલા.
લઈ આવો ને મારા વાલા, લઈ આવો લઈ આવો.
તમે લઈ આવો ની મારા વાલા.
ને અમે નણંદ બધા છે ને પેંડા ખાઈ લેવું, કબૂબેન લઈ આવીશ. અત્યારે છે કે હું ને કબૂબેન ને બધે બહાર બેઠા ને હું શેકીઓને એડિટ કરતી હતી, અડધો વિડીયો એડિટ કર્યો ને હજી તો કે કેટલો એડિટ કરવાનો છે તો ખબર નહીં. ને એમાં અમે બે બેનો હારે હોય ને તો એમાં હું બોલી નક્કી ન હોય, સાજુ બોલાઈ ગયું હોય તો કંઈ ખબર નહીં.
અમે બાકી અમારી મોજમાં જ જાતું હતું બધું.
હા અમારે મોજમાં જાતું હતું.
શૂટિંગ થાય તો કઈ ખ્યાલ હોય નહીં આપણે, બાકી આપણે તો આપણી મોજમાં જાતું હતું બધું.
ને અમારે કાવ્યા બેન કંઈક રમે છે તારે. હું રમો બેન?
ધૂળથી રમે મોટા બેન તો
તારે ધૂળથી ના ના તો તારે આપણે રમતા બેન.
ખાસી વાત છે બેન. અટાણે ઈ તો ખબર પડે કે ખાલી હાથ જ ચાર આંગળી બોડાય, એમાં વધારે નહીં. આપણે તો
અમે બે બેનો બાર એડિટ કરતી છું ને બાર વાગી ગયા હતા તે અંદર વી આવ્યું ને બસ કબૂબેને જાગે ને હું એ જાગું ને બીજા બધાય હુઈ ગયા. હું ને કબૂબેન તો કેદી ભેગા થાવું, હવે તો આજકાલમાં તો ઘેર જવાનું છે ને બસ બેઠા તારે.
બેઠ્યું ને આપણે બેને તો બાર વાગે કે બે વાગે, આપણે બેને તો બે વાગ્યા પહેલા આંખમાં નીંદર આવવાની જ નથી.
એ સાચી વાત છે, આપણે ત્રણ દિવસથી એમ જ ચાલે કા.
હા, આપણે આપણા કામ કરતી જાય. હું મોબાઈલ બેઠી બેઠી જોઉં, વિડીયો જોઉં જનકભાઈના, તમે તમારું કામ કરો છો એડિટિંગનું, તો પછી આપણે બે બેઠી બેઠી હવાણું કરીએ ને આ કામ કરીએ ને આપણે બેને ઓમે બે વાગ્યા પહેલા નીંદર નહીં આવે ને પાછું ભેગ્યું કઈ થાવું આપણે બે હવે.
વરસ દિવસ પછી બે બેનું ભેગી છું ને હવે તો પાછા વરહદી વયો જાય કે બે વરસ વયા જાય કઈ નક્કી જ નથી, કેદી ભેગ્યું થઈ કઈ નક્કી જ નથી. ને બસ આશા કરું છું કે આજનો Vlog તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. મળશું કાલ નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.